નમસ્કાર, આજના નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજ આપણે બતાવવા જઈ રહ્યા છીએ મકઈ, મકાઈની ખેતી. મકાઈની ખેતી ઘાસચારામાં જ વપરાતી હોય છે. ચાળીસ દિવસની ખેતી છે. જો ચાળીસ દિવસમાં આપણે પાક લેવા માંગતા હોય તો આપણે ઘાસચારામાં વેચી શકતા હોય છે. પણ ઘણા ખેડૂતો ઘાસચારામાં પણ વેચતા હોય છે. તો પોતાના પશુ હોય તો પોતાના પશુ માટે પણ વાપરતા હોય છે. પણ અત્યારે સાયલેજની ઘણી બધી કંપનીઓ આવી ગઈ છે, સાયલેજ બનાવવાવાળી. સાઠ દિવસ જો તમે મકાઈ કપાવતા હોય તો સાયલેજવાળા સારા ભાવથી લઈ જતા હોય છે. સિત્તેરથી એંસી એંસી રૂપિયાના ભાવથી લઈ જતા હોય છે મકાઈ. એમાં પણ સારું બેનિફિટ મળતું હોય છે. એમાં કોઈ ખાતરનો, કોઈ પહેરવાની ડીએપી યુરિયાની જરૂર પડતી નથી. ઓનલી ફોર ખાલી સાણિયા ખાતર કે સીધું અમે બે વખત ઉમિક ઉમિક આપતા હોઈએ છીએ અને યુરિયા એકાદ થેલી આપતા હોય છે એક વીઘામાં. કોઈ વધારે ખર્ચો હોતો નથી અને જમીન પણ ઓછી સમય રોકાતી હોય છે. સાઠ દિવસમાં જગ્યા ખાલી થઈ જતી હોય છે. આપ જોઈ શકો છો. લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો.